નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, કચ્છના અંજારમાં ચોંકાવનારી ઘટના બની છે. અહીંની એક સ્ટીલ ફેક્ટરીમાં ભીષણ આગ ફાટી નીકળી છે. ભઠ્ઠી ઉભરાતા આગ લાગી હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. આગ ફેક્ટરીમાં ફેલાતા કેટલાક કામદારો દાઝી ગયા હોવાનું જાણવા મળ્યું છે. ફેક્ટરીમાં સળગતા કામદારોનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર અંજારમાં આવેલી કેમો સ્ટીલ કંપનીમાં મોટી દુર્ઘટના બની છે. ફેક્ટરીની ભઠ્ઠી ઉભરાઈ જતા 10 કામદારો ગંભીર રીતે દાઝી ગયા હતા. સ્ટીલ પીગળાવતી વખતે ઘટના બની હતી. આગને પગલે ફેક્ટરીમાં દોડધામ મચી ગઈ હતી. કામદારો જીવ બચાવવા આમતેમ દોડવા લાગ્યા હતા. કેટલાક કામદારો સળગતી હાલતમાં દોડ્યા હતા. કેટલાક કામદારો ઊંચાઈ પરથી નીચે કૂદકો મારી દીધો હતો. આ સમગ્ર દ્રશ્યો કેમેરામાં કેદ થઈ ગયા હતા, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. દાઝી ગયેલા 7 કામદારો આદિપુર ડિવાઇન લાઈફ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. 7 કામદારોની હાલત અત્યંત નાજુક હોય તેઓને અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા છે. 5 કામદારોના મોત નીપજ્યા છે. મોડી રાત્રે બનેલી આ ઘટનાને લીધે ફાયર બ્રિગેડ દોડતું થઈ ગયું હતું. આખી રાત આગ ઠાળવવાના પ્રયાસો થયા હતા. સવારે ફાયરે આગ પર કાબુ મેળવતા સફળતા મેળવી હતી. કંપનીમાં સેફ્ટીના સાધનોનો અભાવ હોવાનું જાણવા મળ્યું છે. દોસ્તો, આ હતું આજનું વિડીયો. આજના વિડીયોમાં આટલું. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.